ભાઈ, ટીવી સામે લાવો. બઝર વાગ્યું છે, મોટા સમાચાર, અને આ મોટા સમાચાર આજે ગુજરાત ફર્સ્ટના વોર રૂમથી અમે સ્ટુડિયોમાં ઉપસ્થિત છીએ. લોકસભા ચૂંટણી પૂર્વે ગુજરાત ફર્સ્ટના સ્ટુડિયોમાં રાજ્યસભાના સાંસદ પહોંચ્યા છે. શપથ લીધા બાદ મયંક નાયક એક્સક્લુઝિવ આપણી વચ્ચે પહોંચ્યા છે. એક અદના કાર્યકર્તાથી લઈ અને રાજ્યસભાના સાંસદ સુધીની સફરની આજે સરસ મજાની વાતો આપણે ગુજરાત ફર્સ્ટના સ્ટુડિયોમાં કરવાના છીએ. શંખનાદના સ્ટુડિયોમાં આજે આપણી સાથે મયંક નાયક ઉપસ્થિત છે. ગુજરાત ફર્સ્ટના સ્ટુડિયોમાં આજે આપણે તેમની સાથે ચર્ચા કરીશું. મયંકભાઈ, સૌથી પહેલા તો ખૂબ ખૂબ સ્વાગત છે આપનું Gujarat First પર.
નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર.
મયંકભાઈ, સૌથી પહેલો પ્રશ્ન, તમે જે શપથ લીધા અને તમે સમજો 125 કરોડ કરતા પણ વધારે વસ્તીવાળો આ દેશ છે અને ત્યાંથી આપણે રાજ્યસભાના સાંસદ તરીકે આપણે શપથ લેતા હોય તો એ ફિલિંગ કેવી હતી? કારણ કે દેશ માટે, મા ભૌમની સેવા માટેની એ શપથ લેવાની હતી. તો એ જ્યારે તમે શપથ લેતા હતા દિલ્હીની અંદર, ત્યારે દિલ અને મગજમાંથી શું અવાજ આવતો હતો મયંક નાયક?
પહેલાં તો મારા જેવા એક સામાન્ય કાર્યકર્તાને રાજ્યસભાના સાંસદ તરીકે જે જવાબદારી આપી છે એ બદલ દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, દેશના યશસ્વી ગૃહમંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબ, અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય નડ્ડા સાહેબ, ગુજરાતના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ, અમારા પ્રદેશના અધ્યક્ષ પાટીલ સાહેબ તથા શીર્ષ નેતૃત્વનો હૃદયથી આભાર માનું છું કે મારા જેવા એક સામાન્ય કાર્યકર્તાને દેશના સૌથી મોટા ઉપલા ગૃહમાં રાજ્યસભામાં જવાની જે તક આપી છે એ મારા માટે ખૂબ મોટી વાત છે અને મારા જેવા અસંખ્ય કાર્યકર્તાઓ માટે એક પ્રેરણાદાયક છે કે ભારતીય જનતા પાર્ટી એક એવી પાર્ટી છે કે બૂથમાં કામ કરતો કરતો કાર્યકર્તા એ રાજ્યસભાના સાંસદ સુધી પણ પહોંચી શકે છે. એટલે આ જે મને તક મળી એ ન કેવળ મારા માટે, મારા માટે તો મારું આખું જીવન સાર્થક થઈ ગયું એવું મને 100% લાગે છે, કારણ કે આ ઘડી મારા માટે ખૂબ જીવનની જે ઉચ્ચ કક્ષાની ઘડી કહેવાય એ પ્રકારની ઘડી હતી મારા માટે, જ્યારે હું આ શપથનું વાંચન કરતો હતો ત્યારે. અને મારા પરિવારે પણ આ શપથ ગ્રહણમાં મારી સાથે ભાગ લીધેલો અને મારા પરિવાર જે પ્રકારે મારી સાથે, ન કેવળ મારો પરિવાર પણ ભારતીય જનતા પાર્ટીના અસંખ્ય કાર્યકર્તાઓના પરિવારની સાથે રાખીને મેં આ શપથ લીધેલી.
મને યાદ છે કે જ્યારે તમારું નામ રાજ્યસભાના સાંસદ તરીકે ડિક્લેર થયું ત્યારે ભાજપનો પાયાનો કાર્યકર જે છે સૌથી વધુ ખુશ થયો, કારણ કે પાયામાં કામ કરતા એવા મયંક નાયકને જો રાજ્યસભાનું પદ મળતું હોય તો કાર્યકર્તાની અંદર પણ આ બુસ્ટર ચાર્જર જે છે તે થતું હોય તે સ્વાભાવિક છે. ખાસ કરી કાર્યકર્તા ખૂબ જ ખુશ થયા તમને આ પદ મળવાના કારણે. કયા પ્રકારની પ્રતિક્રિયાઓ નામ જાહેર થયું તો ત્યાંથી લઈને શપથ ગઈકાલે લીધા ત્યાં સુધી આપને મળી?
જ્યારે નામ જાહેર થયું ત્યારે અમારી એક પ્રદેશની બેઠક ચાલતી હતી અને જ્યારે નામ જાહેર થયું ત્યારે મારા નામને લઈ અને જે કાર્યકર્તાઓમાં ઉત્સાહ હતો, ગુજરાતભરમાંથી ખૂણે ખૂણેથી એક કાર્યકર્તાઓના જે પ્રકારે મને ફોન, મેસેજ અને જે શુભેચ્છાઓ પાઠવવામાં આવી એ જોઈને ભારતીય જનતા પાર્ટીના બૂથમાં કામ કરતા કરતા સૌ કાર્યકર્તાઓને ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વનો આભાર માન્યો કે મારા જેવા એક સામાન્ય કાર્યકર્તાને કે જે બૂથમાં કામ કરે, પાર્ટી જે કામ સોંપે એ કામ કરે, એવા કાર્યકર્તાને આ જવાબદારી સોંપી અને બધા જ કાર્યકર્તાઓ મારા પાર્ટીએ મારા માટે જે નિર્ણય લીધેલો એ જોઈને ખૂબ ખુશ થયેલા.
મયંકભાઈ, સામાન્ય આપણે એવું જોતા હોઈએ છીએ કે રાજ્યસભામાં કોઈ ચહેરાને મોકલે પાર્ટીઓ કે ભાઈ કયો ચહેરો, તો ઠાકોર સમાજનો ચહેરો છે, પટેલ સમાજનો ચહેરો છે, આહિર સમાજનો ચહેરો છે કે દલિત સમાજનો ચહેરો છે. કાં તો ઘણી વખત આપણે જે ઇતિહાસ છે, આપણે કોઈ પાર્ટી પર નથી જતા, પરંતુ ઇતિહાસ એવો પણ છે કે કોઈ મોટા ઉદ્યોગપતિને પણ રાજ્યસભામાં મોકલી દેવામાં આવે. પરંતુ તમારા નામે એક સ્ટ્રોંગ મેસેજ આપો કે ભારતીય જનતા પાર્ટી એક જ્ઞાતિવાદી આવી કોઈ બાબતોમાં નથી પડતી. કોણ માણસ એ ગ્રાઉન્ડનો માણસ છે, કોણ કાર્યકર્તા વચ્ચે જનારો માણસ છે, અને એક મજબૂત ઉદાહરણ એ ભારતીય જનતા પાર્ટીએ તમારાથી પૂરું પાડ્યું છે.
આદરણીય મોદી સાહેબના નેતૃત્વમાં સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ, આ મંત્રથી જ્યારે ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રની સરકાર કામ કરતી હોય, અંતિમ સમાજના અંતિમ શ્રેણીમાં રહેલા ભારતના નાગરિકને કેવી રીતે સુખી સમૃદ્ધ કરી શકાય, એટલે નાના નાના સમાજોમાં પણ પ્રતિનિધિત્વ કેવી રીતે આપી શકાય એ ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વના મનમાં છે. અને એને આધારે મારા જેવા એક સામાન્ય નાના સમાજમાંથી આવતા કાર્યકર્તાને આવડી મોટી જવાબદારી આપી અને સમાજના છેવાડાના માનવીની ચિંતા કેવી રીતે થઈ શકે એ પાર્ટીના મનમાં ચોક્કસ છે અને ચોક્કસ એ દિશામાં હું કામ કરવા માટે પણ પ્રયત્નશીલ રહેવાનો છું. સમાજના કોઈપણ ધર્મ સમાજના લોકો હોય, પરંતુ ગરીબની સેવા કેવી રીતે થઈ શકે એ આદરણીય નરેન્દ્રભાઈ મોદીના મનમાં કાયમ માટે હોય છે. અને એમની જે મનમાં રહેલી ઈચ્છાઓ છે કે ગરીબની સેવા કેવી રીતે થઈ શકે, ગરીબલક્ષી યોજનાઓ કેવી રીતે પ્રજા સુધી પહોંચી શકે, એ માટેનો હું પ્રયત્ન કરવાનો છું.
મયંકભાઈ, જે માહોલ છે તે તરફ જઈએ, લોકસભા ઇલેક્શન અને રાજ્યસભાનું આ પદ મળ્યું તો હવે પાર્ટી કામ પણ તમારી પાસેથી લેશે અને તમે કરતા જ રહ્યા છો. કયા પ્રકારનો માહોલ લાગી રહ્યો છે ખાસ કરી દેશની અંદર અને ગુજરાતની અંદર હાલના પરિસ્થિતિ પ્રમાણે?
જ્યાં સુધી ગુજરાતને છે ત્યાં સુધી ગુજરાતની 26એ 26 બેઠકો છેલ્લા બે વખતથી પણ આપણે જીતીએ છીએ. ગુજરાતની 26એ 26 બેઠકો આ વખતે પણ જીતવાના છીએ અને આ વખતે 26એ 26 બેઠકો 5 લાખ કરતાં વધારે મતેથી જીતવા માટે પાર્ટીનો દરેક કાર્યકર્તા બૂથ બૂથ સુધી કામમાં લાગી ગયો છે. રાષ્ટ્રીય નેતૃત્વમાં અને ગુજરાતના નેતૃત્વના કારણે પાર્ટી અને પાર્ટીના કાર્યકર્તાઓ આવનારી આ લોકસભાની ચૂંટણી જ્યારે ડિક્લેર 7 તારીખે ચૂંટણી થવાની છે ત્યારે પાર્ટીનો કાર્યકર્તા તન મન ધનથી પોતાના બૂથને કેવી રીતે જીતાડી શકાય, પોતાના લોકસભાના ઉમેદવારને વધુમાં વધુ લીડથી કેવી રીતે જીતાડી શકાય એ માટે સતત પ્રયત્નશીલ છે અને પ્રજા વચ્ચે સદાય રહેતો અમારો કાર્યકર્તા, આ ચૂંટણી છે એટલે અમારો કાર્યકર્તા ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા નથી, પ્રજાના વચ્ચે સતત ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા પ્રજાના સુખમાં કે પ્રજાના દુઃખમાં પ્રજાની વચ્ચે રહે છે. એ કોરોના કાળ હોય, ભૂકંપ હોય, પૂર હોય કે કોઈપણ હોનારતનો સમય, ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા હંમેશા એક પરિવાર સમજી અને પ્રજાની વચ્ચે રહેતો હોય છે. અને જે પ્રકારે વિકાસના કામો કર્યા છે, જે પ્રકારે પક્ષ દ્વારા અનેકવિધ યોજનાઓ કરી છે, એને આધારે હવે પ્રજા વચ્ચે જવાના છીએ અને જઈ અને માનનીય મોદી સાહેબના નેતૃત્વમાં ત્રીજી વખત પૂર્ણ બહુમતવાળી સરકાર 400 પાર એ કેવી રીતે બને એના માટે પ્રયત્ન કરવાના છે.
ઓકે મયંકભાઈ, અગાઉ ક્યારે બન્યું હોય તો બહુ યાદ નથી, પરંતુ તમારી જે રાજ્યસભામાં જે નિમણૂક થઈ એવો સમય હતો કે વિપક્ષમાં સામે કોઈ ફોર્મ પણ નહોતું ભર્યું. તમે જેવા જ રાજ્યસભામાં તમે બધાએ ફોર્મ ભર્યા અને તરત જ, કારણ કે એમાં ફોર્મ પણ નહોતા ભરાયા, સંખ્યા પણ નહોતી વિપક્ષ પાસે, એટલે સીધા જ જાહેર થતાની સાથે જ નક્કી થઈ ગયું કે રાજ્યસભાના સાંસદ નક્કી છે. 26માંથી 26ની પણ તમે વાત એ લોકસભામાં આ વખતે પણ કરી રહ્યા છો, તો શું લાગે છે રાજ્યસભામાં પણ હવે ગણીને ગુજરાતમાંથી શક્તિસિંહ ગોહિલ માત્ર એક બચશે અને લોકસભામાં પણ, તો વિપક્ષને ક્યાં જોવો છો તમે કેન્દ્ર સરકારની અંદર ગુજરાતમાંથી ખાસ કરીને?
આ દેશમાં આપણું બંધારણ અમલ છે અને બંધારણના લોકશાહીમાં સરકાર કોણ નક્કી કરશે? સરકાર એ પ્રજા નક્કી કરતી હોય છે. પ્રજા કોની સરકારને શાસન આપવા માગે છે એ પ્રજા પોતાના મત દ્વારા નક્કી કરતી હોય છે. ગુજરાતની તો પ્રજાએ નક્કી કરી લીધું છે કે ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન રહે અને એના આધારે 156 કરતાં પણ વધારે સીટો અમે વિધાનસભામાં જીતેલા. લોકસભાની બંને વખત 26માંથી 26 બેઠકો ભારતીય જનતા પાર્ટી જીતેલી. દેશની અંદર પણ આપ જોઈ રહ્યા છો કે સંપૂર્ણ બહુમતીવાળી છેલ્લા બે વખતથી સરકાર બને છે. એટલે વિપક્ષને ટકવું હોય તો એને પ્રજા વચ્ચે જવું પડશે. પ્રજાના પ્રશ્નો, સાચા પ્રશ્નો સરકાર સમક્ષ મૂકવા પડે, પરંતુ કેવળ વિકાસને આડે આવવાના અને પ્રજા વિરોધી માનસિકતા ધરાવનારા નેતૃત્વને આગળ કરીને ચૂંટણી જીતવાનો પ્રયત્ન થતો હોય તો એ શક્ય નથી. ને ગુજરાત અને દેશની પ્રજા એ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં કામ કરવા માટે એમને જનમત આપી ચૂકી છે. એટલે આવનારી વિધાનસભા હોય કે લોકસભાની અંદર કોણ શાસન કરશે એ નક્કી કરવાનું કામ એ પ્રજાનું હોય છે અને પ્રજા જ જે મત આપે એ સ્વીકારવો પડતો હોય છે.
જી મયંકભાઈ, બીજી સૌથી મોટી જવાબદારી પાર્ટીએ આપી છે, કેન્દ્રીય ગૃહમંત્રી જ્યાંથી ચૂંટણી લડે છે તેવી ગાંધીનગર લોકસભા બેઠકના ઇન્ચાર્જ તરીકેની જવાબદારી આપણી પાસે છે અને એ પ્રકારનો માહોલ છે અને કહેવાય રહ્યું છે કે દેશમાં સૌથી વધુ લીડ સાથે ગાંધીનગર લોકસભા બેઠકથી અમિતભાઈને જીતાવવા માટેના પ્રયાસ છે. તો આ યજ્ઞની અંદર હનુમાન તરીકેની ભૂમિકા અમે મયંકભાઈની જોઈ રહ્યા છીએ. કયા પ્રકારની તૈયારીઓ ખાસ કરી ગાંધીનગર લોકસભા બેઠકની અંદર, જ્યાં તમારી જવાબદારી પણ છે, ત્યાં ચાલી રહી છે?
દેશના આદરણીય ગૃહમંત્રી અને દેશના પ્રથમ સહકારિતા મંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબ જ્યારે ગાંધીનગર લોકસભાની ચૂંટણી લડતા હોય ત્યારે એક ઉમેદવાર તરીકે એમને જે પોતાના મત વિસ્તારમાં કરેલા કામો છે, એમણે 22,000 કરોડ રૂપિયા કરતાં પણ વધારે વિકાસના કામો પોતાના મત વિસ્તારની સાતે વિધાનસભાઓમાં કરેલા છે. સાતે વિધાનસભાઓની અંદર જ્યારે પણ કોઈ પ્રસંગ હોય, પોતાના વ્યસ્ત શેડ્યુલમાંથી પણ આદરણીય અમિતભાઈ શાહ સાહેબ પ્રજા વચ્ચે હરહંમેશ રહેતા હોય છે. પોતાના મત વિસ્તારની અંદર કોઈ કાર્યકર્તા બીમાર હોય, કોઈ કાર્યકર્તાના પરિવારમાં કોઈનું અવસાન થયું હોય તો તમને જાણીને નવાઈ લાગશે કે પોતે એ શોક સંદેશમાં પોતે જાતે સહી કરી અને શોક સંદેશ પાઠવતા હોય છે. અને જે પ્રકારે દેશના વિકાસ માટે પોતે પ્રયત્નશીલ છે એ જોતા રાજ્યની પ્રજા અને ખાસ કરીને ગાંધીનગર લોકસભાના લોકો સાથે વિધાનસભાના કાર્યકર્તાઓ દ્વારા જે અમે મહેનત કરી રહ્યા છીએ એના આધારે અમે કહીએ છીએ કે પ્રજાએ મત બનાવી લીધો છે અને સૌથી વધારે મતદાન થાય એ દિશામાં અમે લોકશાહીના પર્વમાં સૌથી વધારે લોકો મતદાન કરે એ દિશામાં અમે કાર્ય કરી રહ્યા છીએ. એ માટે અમે બૂથ બૂથ સુધીનું પ્લાનિંગ કરી રહ્યા છે કે બૂથમાં અમારો કાર્યકર્તા મજબૂતાઈથી પ્રજા વચ્ચે રહે. આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં અને આપણા ઉમેદવાર અને ગૃહમંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબે જે કામો કર્યા છે એ પ્રજાએ જોયેલા છે. પ્રજાએ એ વિકાસના કામોના ફળ પણ અત્યારે ચાખેલા છે. ત્યારે પ્રજા હંમેશા મન બનાવી લીધેલું છે કે આદરણીય અમિતભાઈ શાહ સાહેબને જંગી બહુમતીથી જીતાડવાના છે.
કેટલો કોઈ ટાર્ગેટ સેટ કર્યો છે કે આયોજન થતું હોય તે પ્રકારે?
અમે અત્યારે સૌથી વધારે મતદાન થાય એમાં પ્રયત્નશીલ છીએ. સૌથી વધારે મતદાન થાય એ માટે પ્રયત્નશીલ છીએ.
ઓકે મયંકભાઈ, 370 હોય કે પછી રામ મંદિર હોય કે પછી એક દેશ એક કાયદો, અનેક એવા જે કામો છે એ આ પાછળની સરકારમાં થયા છે. લાગે છે કે આ ચૂંટણીમાં આ મુદ્દાઓ એ ભારતીય જનતા પાર્ટી માટે ખૂબ ફાયદાકારક રહેશે, ખાસ રામ મંદિર, 370 અને બાકીના ઘણા બધા કામો કેન્દ્ર સરકારના.
તમે જે મુદ્દા કહે ભારતીય જનતા પાર્ટીનો કાયમી એજન્ડા હતો. દેશની પ્રજાએ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં 2014માં વિશ્વાસ વ્યક્ત કરી અને દેશના વડાપ્રધાન તરીકે ગુજરાતના સપૂત આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબને જ્યારે તક આપી ત્યારે ભારતીય જનતા પાર્ટીએ પ્રજા સમક્ષ કરેલા વચનો પૂર્ણ કેવી રીતે કરવા, સાથે સાથે વિકાસની રાજનીતિ તો એમનો મુખ્ય એજન્ડા હતો, તો વિકાસની સાથે અને પોતાના ચૂંટણી એજન્ડા ભારતીય જનતા પાર્ટીના જે પ્રજા સમક્ષ મૂકેલા પૂર્ણ કરવા માટે પ્રયત્નશીલ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં જ્યારે 2019ની સરકાર બની ત્યારે સંપૂર્ણ બહુમતી સાથે રાજ્યસભામાં અને કેન્દ્રના લોકસભામાં જે 370ની કલમ હોય, ટ્રિપલ તલાકનો કાયદો હોય, આ બધા જ જે મુદ્દાઓ હતા એ પૂર્ણ કર્યા છે. આદરણીય સુપ્રીમ કોર્ટના નિર્ણયને માન્ય રાખીને રામ મંદિર બનાવવાનો જે વાયદો હતો એ સુપ્રીમ કોર્ટના ચુકાદા પછી ભવ્ય રામલલ્લા પોતાના મંદિરમાં બિરાજે એ પણ જે ભારતીય જનતા પાર્ટીના એજન્ડામાં હતો એ પણ વાયદો અમે પૂર્ણ કર્યો છે. એટલે ભારતીય જનતા પાર્ટીએ જે વચનો આપેલા હતા એ વચનો પૂર્ણ કરવા એ માટે ભારતીય જનતા પાર્ટી, એનું નેતૃત્વ અને એનો કાર્યકર્તા બંને પ્રયત્નશીલ છે.
ભાઈ, ભાઈ, છેલ્લો સવાલ ખાસ, જે પ્રકારે દેશમાં ભાજપ 400 પારની વાત કરી રહ્યું છે, બીજી તરફ બધા જ દળો ગઠબંધન કરીને સામે લડવાની વાત છે. ગુજરાતમાં પણ આપ અને કોંગ્રેસનું ગઠબંધન થયું છે. ગુજરાતમાં પણ 26માંથી 26 એ વિજયરથ રોકવા માટેનો પ્રયાસ છે. શું લાગે છે કે આ ગઠબંધન કેન્દ્રનો 400 પારનો અટકાવવા માટે સફળ થઈ શકે કે ગુજરાતમાંથી જે હેટ્રિક લગાવવા ભાજપ જઈ રહ્યું છે ત્યાં કોઈ જગ્યાએ પોતાની બ્રેક મારી શકે કે સેંધ પાડી શકે એવું?
બ્રેક મારી શકે?
તમે ગુજરાતમાં છો, ગુજરાતમાં આપ લડે, કોંગ્રેસ લડે, બીજા બધા ભેગા થઈને લડે, ગુજરાતની પ્રજા હંમેશા ભારતીય જનતા પાર્ટીની સાથે રહી. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ ગઠબંધન કર્યું છે, પરંતુ એ ગઠબંધન કેટલું સફળ નીવડવાનું છે, અમારી લીડ ત્યાં વધવાની છે, ઘટવાની નથી. અમે જે 5 લાખ કરીએ છીએ એ લીડ ત્યાં વધવાની છે, કારણ કે જે પ્રકારે પ્રજાલક્ષી કામો આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યા છે, ગુજરાતમાં ભૂપેન્દ્રભાઈની સરકારે કર્યા છે, જે પ્રમાણે સંગઠન ગુજરાતની અંદર કામ કરી રહ્યું છે, સંગઠનનો એક એક કાર્યકર્તા કામ કરી રહ્યો છે, એના આધારે અમને વિશ્વાસ છે અને અમે વિશ્વાસને આધારે કરીએ, અમે કર્યું છે, અમે પ્રજા વચ્ચે રહ્યા છીએ, એના આધારે કહી જેને જેટલા ગઠબંધન કરવા હોય કરી લે. ગુજરાતની પ્રજા હંમેશા આદરણીય નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ ઉપર વિશ્વાસ મૂકેલો છે, ભૂપેન્દ્રભાઈ પટેલ અને CR Patil સાહેબ પર વિશ્વાસ મૂકેલો છે. અને સંગઠનની અમારી એક શૃંખલા એવી છે કે જે કાર્યકર્તાઓ દ્વારા બૂથથી લઈ અને પ્રદેશ અધ્યક્ષ સુધીની જે અમારી ટીમ છે એ ટીમ સતત કાર્યરત છે. અને એના આધારે અમે કહીએ છીએ કે જેને જે ગઠબંધન કરવા હોય કરે, પ્રજા હંમેશા ભારતીય જનતા પાર્ટીની સાથે છે અને એનો જનાદેશ પણ તમને 4 જૂનના રોજ જાણવા મળશે કે ગુજરાતની 26માંથી 26 બેઠકો 5 લાખ કરતાં વધારે માર્જિનથી ભારતીય જનતા પાર્ટી વિજયી થવાની છે.
બિલકુલ મયંકભાઈ, 4 જૂને ફરી તમારી સાથે વાત કરીશું. રાજ્યસભાના સાંસદ તરીકે આપ નિયુક્ત થયા છો, પ્રજાલક્ષી કામો કરે એના માટે આપને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આપ અમારી સાથે જોડાયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you, આભાર, આભાર.
તો હવે સીધા જઈએ મધ્યપ્રદેશ કે જ્યાં કેન્દ્રીય ગૃહ